ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરી રહ્યા છે સીધા મસ્ત મજાના મમ્મીના હાથની ચાથી. તો ચલો તાન પહેલા ચા પી લઈએ.
ટિંગ ટાંગ ટિંગ ટાંગ tin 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 tin.
પપ્પા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
આપણે જય શ્રી કૃષ્ણ.
દૂધ સાથે પાણી મિક્સ કરી અને અંદર થોડો ગળ નાખ્યો છે, એટલી ચા મસ્ત આવી છે. ઘણી ચા કહેવાય.
હા હા. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. એનું અનબોક્સિંગ કર્યું છે? કોઈ ગિફ્ટ લાવ્યું હોય?
ખાખરા વિથ ચા.
અમારા ઘરે સવારના પણ મહેમાન આવ્યા. મહેમાન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કરો છો મહેમાન?
બેઠા છે.
ગેમ રમો મહેમાન તો. ચકુરી, ગુડ મોર્નિંગ. એ ચકુરી, પારિવારિક પ્રેમ જુઓ ભાઈ, બધા પારિવારિક બધા સભ્યો એક સાથે બેઠ્યા છે, એક સાથે ચાય પી રહ્યા છે. આહે, અને કેમેરો ચાલુ થાય એટલે બિસ્કિટ ખવડાવી રહ્યા છે. શું પ્રેમ છે, પારિવારિક પ્રેમ. અરે ડેનિશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચમ થેલી જ ખાલી? થેલો શું મેલ્યો તા?
યસ.
12 વાગ્યાનું શિક્ષણ એમ?
હા.
ખરું યાર હો. પેલા અમે જતા હતા તે હેડીને જવું પડે અને આબા બાઈક ઉપર જશે તાનો છોરો. તાન ભણજો પાછા હો ને. આવજો. ખાઈ બાઈને મારા ગોમના જોપ બે હે છીએ આપણે શાંતિથી. જો ભાઈ, આપણે મિનરલ પાણીનો બાટલો જોપ મેળ દીધો છે, બરોબર. આ એરિયા મારા ગોમનો જોપો એકદમ હેવી જોપો છે. જુઓ, બધી ખુલ્લી ખુલ્લી જગ્યા છે. અને આજે જવાનું છે, શનિવાર છે કે એટલે કીધું હનુમાન દાદાના દર્શન કરતા આવીએ આપણે, બરાબર. તો લેહડો બાઇક ઉપર જઈએ તાને. હાર્દિકભાઈ ચશ્મા લગાવી દીધા છે ને ત્યાં.
જય બજરંગ બલી.
જય બજરંગબલી, જય હનુમાન દાદા, જય શ્રી રામ. લે પકડ.
જય શ્રી રામ.
હવે હાવ લે.
કમ્પ્લીટ નતો સર આવતો.
ફાઇનલી આવી ગયા છીએ સડા હનુમાન દાદાના દર્શન કરવા માટે. જય બજરંગબલી, જય શ્રી રામ. જો હાર્દિકભાઈ, વિક્રમભાઈ તો દર્શન કરવા માટે બેસી ગયા છે. જય હનુમાન દાદા, સારું કરજો. જય શ્રી રામ.
એ કલ નાખો તો.
રે જીપથી પકડજો.
જીપથી.
અરે હા, જોરદાર કે તાલી પેન બતાય ખાલી હે. હવે તાલી પેન બતાય ખાલી. ના ના, પેલી તાલી કહેતો હતો ને, તાલી પેન બતાય. હા, એવું એમ? શું નામ તારું તે?
રાજ.
રાજ નામ છે. ખતરનાક યાર, ટેલેન્ટેડ વ્યક્તિ છો ભાઈ. તો લેડો, આ બધા અહીંયા નાના નાના બાળકો આવ્યા છે, તો આજે આપણે થોડીક વાર મેચ રમીએ. પહેલા તો હાય. આપણે ગેમમાં એવી રીતના રમવાનું છે કે મારી જોડે બેટ છે અને આ ભાઈના જોડે દડો છે. તો આ બાજુ આ બા દડો નાખી અને હું આ રીતે જોરથી કેચ ઉલારે. લગાતાર જે બે કેચ કરે ને એનો દાવા હે, બરોબર ને ભાઈ?
બરાબર.
જોઈએ હેડો, પેલો કોણ દાવ લેશે એ.
મુને.
આવી જાઓ બધા, હેડો તા.
વિરાટ કોહલી.
ચલો,
બીજો કે જઈને કરાવવાનું.
અરે વાહ,
હું બે ઉપર બેહું છું.
લાકડે બે બે જાન તેમ
કાઈ છોવે નહીં એ તો આવે, એ તો આવે.
મજા આવી.
હેડ વાદ્યું, હેડ આડું.
જેમ દે.
લઈ લઈ કોઈ જો કાનુડાને.
ભાઈ વર આવે છે ભાઈ. અલે આ વર આવ્યો ભાઈ. અલ્યા
આજે વિક્રમભાઈ નું પાડા પર ફૂલેકું કાઢવાનું છે. મેં નિકલા ઓ ગड्डी લેકે ઓ રસ્તે પર ઓર આયા.
અરે વર આવે છે. ડડન ડન ડડન ડડન ડન ડડન ડન.
અરે હાલ ઉતરી ગયો. ગાઈઝ, એક ભાઈ કોમેન્ટ કરી દે કે ભાવ આજે તમારી ગાડી તમે શું મિલતા હોઈએ છીએ? તો અમારી ગાડી છે ને ભાઈ, અમારા કાકાના ઘેર રહેતી હોય છે, પણ અમારા કાકાને મોટી ગાડી છે, એટલે અમે ટૂંક સમયમાં ગાડી આપણા ઘેર લાવી દેવાની છે. એટલે અમારા ઘેર આટલા છે ને ગાડી માં આવી નહીં, એટલા માટે આજ મારા પપ્પા કહે છે કે આ બધું તોડી નાખીએ. આ તો મને જે દેખાય ને પહેલાં મારા ગાયો ઘેર રહેતી હતી, ત્યાં પર ઘમણ બનાવેલી હતી, એટલે આ ભાગ તોડી નાખવાનો છે, પેલ બાજુનો ભાગ થોડો હરખો કરવાનો છે. અને ગમે તે કંઈ આજે ગાડી મારા પપ્પા કહે છે ઘેર લાવી દેવી છે. આવી જાય ખરી પપ્પા? આ તો વિક્રમને મોકલ્યો છે, હમણાં હન થોડા લઈને આવે તો તોડી નાખે ને ભાગી નાખે. વચ્ચે પાછું આ પાઇપ કરે છે ને એના કારણે થોડો ડખો થાય પાછો. હે અરે ઉડી ઉડી, અરે ઉડી લે, અરે ઉડી લે. ગાઈસ જુઓ, કોમ ચાલુ થઈ ગયું છે ભાઈ.
પાછળ ભરાવાનું તો હે
લ્યો લ્યો, આર્યું લ્યો, કાપી નાખો તમે.
જેટલે તમે લાયા ને એટલે અમે ભરાવાનું આયા બધા પેલી એ લાવો પાસેથી.
હા, એ તો નહીં એમ કે હાર્દિક કે.
અરે ના કોણ કે જાય એ જબર છે.
હાર્દિક કે ગાઈસ જુઓ, પેલા આપણા કાપી નાખવો પડે પાઇપ.
પગ લઈ લો, પગ લઈ લો.
પગ લઈ લે તમે. હા, અમારા ડાભુરી કાકો આયા છે, જગદીશ કાકા.
ડાયો બોલી કાકો છે.
સિક્સ ના બાદશાહ
સિક્સ ના બાદશાહ.
ઘર મજન દડો વાગે ડોહિયન જઈને
હા, ડોહિયો ને.
તાન માહીન વાગે દડો જો સિક્સ માં ને ઘર મજન દડો વાગે
ओ ये क्या कर दिया इस लोग, ये क्या कर दिया? तुमको यहाँ पे ब्लैक टाइगर मिली है, हमको पता होती,
હા હા, સચ મેં?
આ પાછળ.
हमको भी पता होती।
નહીં તો ગાઈસ ભાવજી બધું સાફ કરી રહ્યા છે જુઓ, અને વિક્રમભાઈ પણ કોમ કરી રહ્યા છે.
અરે વાહ,
આ જો ભાવજી,
આજે ગમે તે કઈ ગાડી આપણે ઘેર લાવી દેવાની છે, એટલે બધી સાફ સફાઈ કરી દઈએ પેલા કમ્પ્લીટ. એ તપેલી લાઈ લે, તપેલી લાઈ.
જો અમારા કાકો ઘેર આયા જો.
हाँ, કેમ છો?
બઢિયા. અરે અરે અરે,
हाँ, મજામાં મજામાં. हम आए हैं हिंदुस्तान से।
हिंदुस्तान से, हिंदुस्तान में।
हाँ, हिंदुस्तान से, हिंदुस्तान के अंदर आ गए हैं।
हाँ
और क्या बोलते हैं, स्टेट चेंज हो गया है। ये एमपी से गुजरात में आ गए।
हाँ हाँ, पहले कहाँ थी?
पहले एमपी में थे। अरे एमपी से पहले आंध्रा में थे।
अरे वाह वाह, ओह
हम तो ऑल इंडिया में घूमते रहते हैं। अभी गए थे कहाँ, जम्मू गए, चंडीगढ़ गए, दिल्ली गए, लखनऊ गए, भोपाल गए, उज्जैन में गए, और उदयपुर चित्तौड़ गए, सब जगह घूमते रहते हैं।
सारा इंडिया घूम लिया। अरे वाह वाह, बढ़िया बढ़िया।
और क्या।
आज हमारे अंकल के आंटी का बर्थडे है।
अयो रामा,
हाँ हाँ,
<laughs> अयो रामा,
अयो रामा,
इसलिए घर पे आए हैं, आंटी
घर पे आए हैं,
घर पे आए
के बहुत बड़ी उम्र के लिए।
मतलब क्या बोलते हैं, सरप्राइज करने के लिए।
सरप्राइज।
आंटी ने याद किया है।
आंटी ने याद किया तो अंकल पधार गए,
हाँ, सरप्राइज करने के लिए आए हैं।
अंकल को याद किया कि आंटी को अंकल को याद किया, किसको याद किया?
किसी को पता नहीं किसने याद किया, लेकिन तुरंत पहुंच गए।
પહોંચ ગયે. આજ ભજનની મોજ કરવાની છે આપણે.
मौज करवानी है।
हाँ, मैं तो डिस्का करूंगा, डिस्का डिस्का।
वो भी महिला भजन, महिला भजन होगा।
મહિલા ભજન, મહિલા મંડળ. ગાય જુઓ, દેશી જુગાડ આપણે અપનાવ્યો છે. તપેલીમાં ભરી છે, તગારી નામ લઈને દે. અલે એક ડગલી કરી લે, છો કે એક બાર ડગલી કરવાની હતી.
था ना भाजी, भाजी आजकल
ले बोल ले।
ના ના નાખી દો, નાખી દો ઓના નાખો
टोरी पर है।
હોય જ.
जुगाड़।
ગાઈઝ, એક બીજો દેશી જુગાડ લાયા છે.
ઓના કદ નોની થાય, ઓન થાય ભાઈ, ઓના કદ નોની
હા, આ થાળી કોમ નહીં લાગે ને? ઓ એમ તો જારી લગાવવાની, પણ મારા આપણે કઈ થાળી લગાવી દઈએ આપણે.
સ નોની જાય કદ પ્લેટ બેટ ગમે તે નોની કદ એવું નહીં કે થારી ગમે તે તો ચાલી જાય.
કઈ નોન હોય ને ખિલ્લી મારી દેવાની.
હમ, ચાલે થાળી ના ચાલે, એ જ નહીં મેલવાનું.
તો ઓમ કર દેવાનું.
હું આ અમારા દાદુ છે, એક જ દાદુ વધ્યા છે અમારે. ટોટલ ચાર ભાઈ હતા મારા બાપુને. તે દાદા, આજે તમારી આપણે એક ઈચ્છા પૂરી કરીએ.
હા, બોલ.
હું ઈચ્છા છે તમારી કે હેડો તારે?
અચ્છા.
આજે શનિવાર છે,
હા. અમારે મારે મારે તો હું કે બધા સુખી રહે એ ઈચ્છા છે.
તમે વિચારીને કયો ખાલી. હા,
મારું કુટુંબ સુખી રહે એ જ.
આજે શનિવાર છે તો દર્શન કરવા છે તમારા રૂપાલ છતરિયા તલાવે?
જવા તો જઈ આવીએ, જઈ આવો તો જઈ આવીએ.
હાલો લે હેડો તાર.
હાલો તાર.
જોબ આવી જાવ બરોબર, હું ગાડી લઈને જોબ આવું છું. હા, એ તો તમે લીધા બા. અમારા કાકીનો બર્થડે છે એટલે જો બીજી એક પાર્ટી આવી છે, ભત્રીજો આવ્યો છે મારા. કેમ છો પાર્ટી? જય માતાજી.
ઓ જય માતાજી.
આઈ જો બે મિત્રો મળ્યા. અલે હાર્દિક, કોક આવી લે આજે ક્યાં બંકો આવે છે.
અરે બંકા,
ઓહો
હાલ રોજ
અરે જોનતી દાદાને પગે પગે તો લાગો લ્યા. આ દાદાને પગે તો લાગો યાર, તમે મળો તો ખા દાદાને.
અરે આ વાજે તો પદ લાગે પેલા સાલ મુબારક ભાઈ.
જ્યારે મિત્રો તમે ગાડી ચલાવો ને તો નીચે તમારે 100% જોઈ લેવાનું. જુઓ, ફરી એકવાર તમને બતાવીએ છીએ, કૂતરું નીચે ઊંઘી રહ્યું છે. ગાઈઝ, આપણે નીકળ્યા છીએ છતરિયા હનુમાન દાદાના દર્શન કરવા માટે અને આજે અમારા દાદાને લઈ જવાના છે. બરાબર, લગભગ 80 વર્ષની જેટલી ઉંમર હશે. દરેક દાદા હોય તો એમને એક સપનું હોય, બરાબર છે? પપ્પા હોય તો એમને એક સપનું હોય કે મારો પુત્ર મોટો થઈને સુખી થાય અને સુખી જીવન જીવે. એટલે દાદાને કીધું લેહડો તાણ આજે તમને છે ને હનુમાન દાદાના દર્શન કરવા માટે લઈ જઈએ. એ પાછા ફોર વ્હીલર ગાડીમાં એ દાદુ આવી ગયા છે ભાઈ.
શું દાદુ?
ફાઇનલી અમારા દાદુ આવી ગયા છે, તો લેહડો દરવાજો ખોલી દઈએ તાન. લે બેસો દાદા, બે હોદે મારે.
ઓહો, મારા સાહેબ મારી ગયા સાહેબ.
હા
ઓ બાપ,
હા, તમારું શું કહેવાય, ગુરુ?
ગુરુ. હા, પૂજ્ય.
આ મારા દાદાનો છોકરાનો છોકરો છે. લેડો તાન દાદાજી.
હવે રજા જૈન. ચલો, જય બજરંગ હનુમાન દાદા.
જય બજરંગ બલી.
તો પનીર પાગડવારી ભવત નીરના ચાર સવટા માં કરી રે, એમ તો મોડ્યો સોની રે યાર.
ફાઇનલી આવી ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા માટે. લેડો દાદાનું ઉતારીએ, ઉતારી ગમ તેમ.
આઈ તો હે દાદા ના ઢેમ રહી.
આવો દાદા, તે મહિના આવો તે પકડો લે, હાથ પગ પકડો દીકરો તો વાંધો નહીં ભાઈ, કમ્પ્લીટ હતો ભાઈ.
ના ના, કશો એમ તો કમ્પ્લીટ છે.
એમ તો તાકાત છે આમ શરીરમાં કેમ? હા હા, ખબર ખબર. લે હેડો. જય બજરંગ બલી,
શું આટલી લે
જય બજરંગ બલી, જય હનુમાન દાદા. મિત્રો, તમે બધા પણ દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લીધા છે.
એમાં લઈ લે.
પ્રસાદ લઈ લો ભાઈ. કુશ અમારો એના બાવજી જ્યારે આવીએ ને ત્યાં પ્રસાદમાં મસ્ત મજાની ગોળીઓ આપતા હોય છે, બરાબર? જો તમને ગોળીઓ બતાવીએ, એકદમ મીઠી મીઠી ગોળીઓ આપતા હોય છે ભાઈ. પ્રસાદી થેલીમાં ભરી દે વિક્રમ. હા બસ.
હા
અરે દાદા, કરો દર્શન?
હા, તાર શું કર્યું હતું?
દર્શન કરો તો લેડો, બીજો છો જવું તમારે?
ના, આમ તો આપણા પૂરું થઈ ગયું.
અરે તમે કયો તો જી યાદ બોલો હેડો તો.
ના ના, આપણે આમ પૂરું થઈ ગયું. અમે તો શાંતિથી આપણે ઘરે જઈએ એમ, અને કોઈની બને તો સેવા કરવાની છે ઘરે. બીજી તો કોઈ આ પણ તમારા જેવા કોઈ આવે ને તો.
તમારે કોની સેવા કરી જાઉં? ઉપરથી તમારી કોઈક સેવા કરવું જોઈએ. હા દાદા, ગાડી કેવી લાગી તમને?
ગાડી તો મને ફર્સ્ટ ક્લાસ લાગી ગઈ હો ખરેખર.
ખરેખર
આવી ગાડી લોબા રૂટમાં જવું હોય તો આવી લઈને જવાય, આમ ટૂંકા રૂટમાં ના પીએ.
વાત સાચી. આ તમારા આશીર્વાદથી બધું આવ્યું છે.
એક અહીંયાની વાતે હાચી.
હોભળ્યું?
અમે લાલોભાઈને બોર્ડવાળા વિચાર તો એ બાવળિયા પર એને એક તાર સરાય.
આ વિડીયો ચાલુ છે પાછો, વાંધો નહીં કે?
હા, રાજાભાઈનો. <laughs>
તો ગાઈઝ, બધું જો બધું તળિયું બધું તોડી નાખ્યું છે, મતલબ જે પેટલી હતી એ આટલે એનું બધું ફિટિંગ કરી નાખ્યું છે આટલે. પર ગાડી લેવાની છે ઘર આગળ. અરે અરે અરે, પેલી ગાડી આવવા દે ભાઈ,
અરે હા, ખબર છે ને.
આવા દે, આવા દે, આવા દે, આવા દે, વારો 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 વાર વાર વાર, જવા દે, આ દે, આણ દે, આણ દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે.
Okay done.
Okay, done Done.
હરખું કરી દો કે એમ આ તો હું ભાઈ
તાર બે હું છે, આઈ જા. લ્યો તાન બે હારો,
નો ત્યાં મને બે હાડ્યો તો નહીં.
એક કામ કર બા,
લ્યો તાન બે હારો. હા,
આપણે ગાડીમાં કોણ ઊંચો કરીએ ને ગાડી પર બેહાડી દઈએ.
આ બાવો.
ગાડી પર બેહાડી તને હેડો.
હા હા, ઓ ઓ ઓ
જો દાદાને તો અંદર બેહાર્યા, પણ તમારે ઉપર બેહાડીએ
ઓ, અને પછી આમ કહું આમ જો તો.
ના, આખા ગામમાં ફેરવ દે.
એ તો વાંધો નહીં, સાલા એ તો બીજા મારે લે હેડો.
હા, લે હેડ.
ઓમ કામ હતા આપો હું.
હા, એ ખરું. લે માં તો કોમ આવે છે.
અરે અરે અરે, ઉભરા ઉભરા.
ના.
ઓહો, શું કામ આવ્યું છે?
છો ને એકડે,
ઉભરે ઉભરે ઉઠાય.
છો ને એકડે, કુવા ને એકડે ખેતરમાં.
આવ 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 આવ.
અલે પણ ઉભા રહો, ઉભા રહો.
અરે બીજો ગેર પાડ્યો લાગે.
અરે બીજું કઈ પાડે સાથે
આ આવવાનું લઈ જાઓ.
એ તો કાયમી આવું જ છે.
આ માર તો મય
સારું, આવજો, એ આવજો.
સારું, આપજો.
અરે આવ આવ, થોડું ચાલે.
એવું જ કરે.
લ્યો કરો.
મિત્રો, આજે મારા કાકીના ઘેર ભજનનો પ્રોગ્રામ રાખેલો છે મહિલા મંડળનો. તો આપણે તો જો કે પુરુષ છે, તો લેડતાન પહેલા આપણે લાવો લઈ લઈએ. મને એક થોડું થોડું ભજન આવડે છે અને થોડો થોડો તબલો આવડે છે. હાર્દિકભાઈ વગાડી કહારો કરતા લો.
હડતાલ હડતાલ.
રેડી કે? ચલો બોલીએ છે પ્રાણનાથ. હે રાજ રસ બરસ રહ્યો કે આજ મોરે આંગણ में, આજ મોરે આંગણ में, આજ મોરે આંગણ में, આજ મોરે આંગણ में, હો પ્રેમ રસ હે સુરતા રાખો ને મૂલ મિલાવા મોય, પ્યારે શું તારા કોક મોર મેલામાં પ્યારે સુંદર સાથ જી.
રાકો મોર ચકરાવા મોય
પ્યારે સુંદર સાથ જી.
કાનને
ચકરાવામાં
પ્યારે સુંદર સાથ.
મોજલમાં આવી તમે બાન ચાન ભૂલ્યા.
હોટલમાં આવે.
કુટુંબ મિલ્લા કે હેત ભૂલ્યા. કલાકાર કાળ તાપ ઢોકરી.